અયોધ્યા ખાતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બાવીસમી જાન્યુઆરીએ સમગ્ર દેશના લોકોને દિવાળીની જેમ આ દિવસની ઉજવણી કરવા અપીલ કરી છે, જેને અનુલક્ષીને ભુજ ખાતે સ્વામિનારાયણ મંદિરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થઈ ચૂક્યું છે. આ અંગે માહિતી આપતા ભુજ સ્વામિનારાયણ મંદિરના સંતોએ જણાવ્યું હતું કે બાવીસમી તારીખે સવારથી જ આરતી, મહાપ્રસાદ, શોભાયાત્રા સહિતના કાર્યક્રમોનું ભવ્ય આયોજન હાથ ધરવામાં આવેલ છે, જે માટે સંતગણ દિવસ રાત તૈયારીઓ કરી રહ્યા છે. ખાસ કરીને આ દિવસને ભવ્ય અને યાદગાર બનાવવાનું આયોજન હોવાનું સ્વામિનારાયણ મંદિરના સંતે જણાવ્યું હતું.
તમામ ભાવિક ભક્તોને મારા ભાવથી ઘણા ઘણા જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી રામ. આજે જે અયોધ્યામાં બાવીસ તારીખે જે રામચંદ્રજી ભગવાનની મહાપ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન છે, એ આયોજન ઉપલક્ષમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે આહ્વાન કર્યું છે તમામ ધાર્મિક સંસ્થાઓ, તમામ સંગઠનો, તમામ જનતાને કે આ ઉપલક્ષમાં, પ્રતિષ્ઠા મહોત્સવ ઉપલક્ષમાં મારો ખાસ એનો સંદેશ છે કે ઘર ઘર દીવા પ્રગટાવો, હરેક જગ્યાએ ભવ્ય ભવ્ય આયોજનો, રથયાત્રા એક અનેક આયોજનો થાય. એના સંદર્ભે ભુજ મંદિરના મહંત સ્વામી, ઉપમહંત સ્વામી જાદવજી ભગતની આજ્ઞાથી તમામ ભુજ મંદિરના સંતો ખૂબ જહેમત ઉઠાવી રહ્યા છે કે ના, આ રામચંદ્રજી ભગવાનનો જે પ્રતિષ્ઠા મહા મહોત્સવ છે, છેલ્લા પાંચસો વર્ષ થયા જે આપણે સૌ પ્રતીક્ષામાં હતા, આ ક્ષણ, આ અવસર ક્યારે પ્રાપ્ત થવાનો છે, ત્યારે આપને આ અવસર પ્રાપ્ત થયો છે. એના ઉપલક્ષમાં ભુજ મંદિર દ્વારા ભવ્યથી ભવ્ય અનેકવિધ આયોજનો કરવામાં આવ્યા છે. એમાં ખાસ કરીને કહેશું તો સવારના ભાગમાં સુંદરકાંડના ભવ્ય પાઠ કરવામાં આવશે અને મહાયજ્ઞ કરવામાં આવશે અને એની સાથે બપોર પછી બરોબર સાડા ત્રણ વાગે ભવ્યથી ભવ્ય રામચંદ્ર ભગવાનનો મહાદેવ નાકાથી રથયાત્રાનો પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. એની સાથે સાંજે મહા રથ રથયાત્રા પૂર્ણ વિરામ લેશે ત્યારે ભુજ મંદિરમાં ભવ્યથી ભવ્ય દીપોત્સવ, મહાઆરતી, મહાઆરતી બાદ મહાપ્રસાદ પણ તમામ ભક્તોને આપવામાં આવશે. તો આ પ્રસંગને દીપાવવા માટે ભુજ મંદિરના તમામ મહાન સ્વામીની આજ્ઞાથી અમારા કોઠારી પાર્ષદ ખીમજી ભગત, અમારા કોઠારી ભક્તિપ્રકાશ સ્વામી હોય, લક્ષ્મણ પ્રકાશ સ્વામી હોય, નાના કોઠારી સંતો હોય, એની સાથે અમારા ભોજનાલય સંભાળતા પુરુષોત્તમ સ્વરૂપ સ્વામી હોય, દિવ્ય સ્વામી હોય, અમારા સાથે ઘનશ્યામનંદન સ્વામી હોય, પ્રસાદ મંદિર કોઠારી હરિપ્રસાદ સ્વામી હોય કે પછી ઉત્તમ પરેશ સ્વામી હોય, અનેક સંતો મહાન સ્વામી, ઉપમહાન સ્વામી ભગતજીની આજ્ઞાથી ખૂબ આ મહોત્સવને દીપાવવા માટે ખૂબ મહેનત કરી રહ્યા છે.
તો એની સાથે સાથે અમારા આ મહોત્સવમાં ખાસ કરીને જે લાભ લેવા માટે પધારશે, ભુજ મંદિરને સંચાલિત તમામ ગુરુકુળ વિદ્યાર્થીઓ જોડાશે અને એની સાથે સાથે અમારું જે કન્યા વિદ્યા મંદિર, ભુજ કન્યા વિદ્યા મંદિર, માંડવી કન્યા વિદ્યા મંદિર, આમાં દીકરીઓ પણ ખૂબ ભાવ અને પ્રેમથી લાભ લેવાના છે. એની સાથે સાથે હું તો એ અમારા જે ભુજ મંદિરની અંદર આવતા તમામ ચોવીસીના મંદિરોમાં પણ ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવશે. એની સાથે અંજાર, માંડવી, પ્રસાદ મંદિર હરેક જગ્યાએ મહાન સામે ભુજ મંદિરના મહાન સ્વામી તમામ કચ્છના જનતાને આહવાન કર્યું છે. આ અવસરે જેટલા ભવ્યથી ભવ્ય માત્ર માત્ર રામચંદ્ર ભગવાનને રાજી કરવા માટે, એના આશીર્વાદ લેવા માટે ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવે. એની સાથે ભુજ મંદિરમાં બસો વર્ષ બસો વર્ષ જૂની રામચંદ્ર ભગવાનની મૂર્તિ છે, એનું ભવ્ય મંદિરમાં એનું મંદિર પણ છે. એ મંદિરમાં પણ ભવ્યથી ભવ્ય અન્નકૂટ ધરવામાં આવશે. બપોરે સાડા બાર વાગે રામચંદ્ર ભગવાનની આરતી ઉતારવામાં આવશે. તો આ અવસરે તમામ જનતાને અમારા ભુજ મંદિરના મહંત સામે, ઉપમહંત સામે, પાર્ષદ જાદીજી ભગત તમામ જનતાને, તમામ હિન્દુ સંગઠનોને, તમામ રાજકીય મહેમાનોને, તમામ શહેરીજનોને, આ તમામ કચ્છના ભક્તજનોને આ અવસરે આ મહોત્સવમાં પધારવાનું ભાવભીનું અમે આમંત્રણ પાઠવીએ છીએ. એની સાથે સાથે અમારા કચ્છના સમસ્ત સાંજોગી બહેનો આ પ્રસંગે આ અવસરે જોડાશે ને આ અવસરને દીપાવવા માટે તમામ જનતાઓને જનતાઓને ભુજ મંદિર જાહેર જનતાને આમંત્રણ પાઠવીએ છીએ. આ અવસરમાં ચૂકજો નહીં. આ અવસર, આ ક્ષણ વારે વારે પ્રાપ્ત નહીં થાય માટે તમામ જનતાને ખાસ અમારું ભાવભીનું અમે આમંત્રણ ભુજ મંદિર દ્વારા પાઠવીએ છીએ. અસ્તુ. સૌ ભક્તો મારા ભાવથી ઘણા ઘણા જય શ્રી સ્વામિનારાયણ.